જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારી સાથે શેર કરીશ દૂધપાકની રેસિપી. કેસર વિનાનો દૂધપાક કેવી રીતે બને તે હું તમારી સાથે શેર કરવાની છું. તો એના માટે હવે આપણે વાસણ જાડા તરિયાવાળું લેવાનું છે. કોઈ પણ વાસણ લો તમે, તપેલી લો કે કઢાઈ લો, જાડા તરિયાવાળું હોય એવું જ પસંદ કરવાનું. હવે એમાં ઘીથી ગ્રીસ કરી દેવાનું. આ રીતે તમે બધા જ વાસણમાં ઘી લગાવી દેશો તો દૂધપાક સારો એવો ટેસ્ટી બનશે અને દૂધપાક બનાવતી વખતે દૂધ નીચે ચોંટશે પણ નહીં અને ઉભરાઈને બહાર પણ નહીં નીકળે. આજે આપણે ક્રીમી અને ટેસ્ટી દૂધપાક બનાવવાના છીએ. તો એના માટે મેં 1 લીટર દૂધ લીધું છે. દૂધ તમે કોઈ પણ બ્રાન્ડનું લઈ શકો છો, પરંતુ આજે દૂધપાક સરસ જ બનશે. તો એના માટે આપણે આવા બાસમતી ચોખા લેવાના છે. 3 ટેબલ સ્પૂન મેં ચોખા લીધા છે બાસમતી. આવા લંબા હોય તે જ પસંદ કરવાના અને સુગંધિત હોય એવા જ, તો જ દૂધપાક સારો એવો બનશે. તો 15થી 20 મિનિટ સુધી મેં પલાળીને ચોખાને રાખ્યા છે. તો તમે જોઈ શકો છો, ચોખા પહેલેથી જ મેં પલાળીને રાખ્યા હતા. હવે આપણે દૂધને જોઈ લઈએ. ગેસ ઉપર મેં દૂધ મૂકી દીધું છે. હવે એક ઉભરો આવે ત્યાં સુધી આ રીતે ચલાવતું જ રહેવાનું છે. તો ચમચો તમે આ રીતે જો અંદર ચલાવતા જ રહેશો તો ક્રીમી એવો ટેસ્ટી દૂધપાક તૈયાર થઈ જશે. અને જો તમે એમનામ જ દૂધને ઉકળતું મૂકી દેશો તો ઉપરથી પાણી વળી જશે અને દૂધપાક સારો નહીં બને. હવે એમાંથી 1થી 1.5 ચમચા જેટલું આપણે દૂધ બહાર લઈ લેવાનું છે, કેમ કે ક્રીમી દૂધપાક બનાવવાનો છે એ તો એના માટે આગળની પ્રોસેસ હું તમને બતાવીશ. એક ઉભરો આવી ગયો છે. હવે એમાં આપણે જે ચોખા પલાળીને રાખ્યા હતા તે અંદર નાખવાના. હવે ચોખા આપણે ચડવવાના છે થોડા, એટલે અંદર હવે નાખી દઈશું. જો તમારે ચોખામાં થોડું ઘી ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. તો 1-2 ટીમ્પા અંદર ઘી રેડીને તમે ચોખા ઉમેરી દેવાના, તો નીચે ચોંટશે પણ નહીં ને એક એક દાણો છૂટો પડી જશે. પરંતુ મેં પહેલેથી જ કઢાઈમાં ઘી ગ્રીસ કરીને લીધું છે એટલે મેં ઘી નથી લગાવ્યું. તો તમને ઘી લગાવીને ચોખા અંદર નાખવા હોય તો પણ નાખી શકો. બધા જ ચોખા મેં દૂધમાં મિક્સ કરી દીધા છે. હવે આ રીતે ચમચાને ચલાવતું જ રહેવાનું છે અને 1થી 2 ઉભરા આવે ત્યાં સુધી આપણે આ રીતે ચલાવતું રહેવાનું, કેમ કે ચોખ્ખો એક એક દાણો અલગ પડે એવો દૂધપાક આજે આપણે બનાવવાનો છે. તો તમે જોઈ શકો છો, કઢાઈમાં આજુબાજુ દૂધ ચોંટે તે પણ આ રીતે ચમચાથી લેતું જ રહેવાનું, કેમ કે આપણે દૂધને ચોંટવા નથી દેવાનું અને ચમચો હલાવતું જ રહેવાનું. અને જ્યારે પણ તમે ચમચો આ રીતે મૂકી દો તો આવો આમ કરીને મૂકવાનો સીધો, તો ઉભરો બહાર નહીં નીકળે. તો આપણે હવે બીજી આગળની પ્રોસેસ કરી દઈએ. ક્રીમી બનાવવા માટે આપણે અડધો કપ તો ખાંડ જોઈએ. જો ગળપણ તમને જેટલું પસંદ હોય તેટલું તમે લઈ શકો છો. મેં અડધો કપ ખાંડ લીધી છે. હવે એમાં 3 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર મિલાવી દઈશું. તો મિલ્ક પાવડર તમે કોઈ પણ બ્રાન્ડનો લઈ શકો છો. મારી પાસે પહેલેથી જ મિલ્ક પાવડર સારો હતો તે મેં 3 મોટી ચમચી લીધો. અને કાજુ અને બદામ ચોક્કસથી લેવાના, ક્રીમી એવો ટેસ્ટી દૂધ પાક બનશે.
તો તમારી પાસે બદામ ના હોય તો તમે કાજુ પણ લઈ શકો. થોડું દૂધ રેડીને એનો પેસ્ટ બનાવીને તૈયાર કરી દેવાનો. તો તમે જોઈ શકો છો, પેસ્ટ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. આવો દૂધપાક આપણે બનાવીશું તો બધાને બહુ જ પસંદ આવશે. તો ક્રીમ આપણે બનાવી દીધી. હવે જે આપણે વાત કરી હતી કે કેસર વિનાનો દૂધપાક આજે આપણે બનાવીશું, તો મેં થોડું દૂધ રાખ્યું હતું, 2 ચમચી જેટલું, એમાં ફ્રૂટ કલર મેં ઉમેરી દીધો છે. ચૂટકી ભરીને મેં ફ્રૂટ કલર ઉમેરીને મિક્સ કરી દીધું છે. તો તમે જોઈ શકો છો, સરસ એવો કેસર જેવો કલર આવી ગયો. હવે પાછું આપણે ગેસ પાસે જઈશું અને દૂધને જોઈ લઈએ. તો ચોખા ચડીને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો વધારે આપણે ચોખાને કૂક નથી કરવાના. તો આ રીતે એક એક દાણો છૂટો રહે તે રીતે જ ચોખા આપણે ચડવવાના છીએ. 70થી 80% આપણા ચોખા તૈયાર થઈ ગયા છે. તો હવે એમાં જે આગળની પ્રોસેસ ક્રીમી બનાવવાનો દૂધપાક હતો તે પેસ્ટ અંદર રેડી દઈશું. તો આ રીતે તમે દૂધપાક બનાવશો તો બહુ જ ટેસ્ટી એવો દૂધપાક બનીને તૈયાર થઈ જશે. તો જે કાજુ, બદામ અને ખાંડ આપણે બધું મિક્સ કરેલું હતું, મિલ્ક પાવડર, તે બધું જ ઉમેરી દઈશું. તો આ રીતે દૂધપાકનો ટેસ્ટ ખૂબ સારો આવે છે. તમે કદાચ ના બનાવ્યો હોય આ રીતે દૂધપાક તો એકવાર ચોક્કસથી બનાવી જોજો. બહુ જ સરસ એવો દૂધપાક બનીને તૈયાર થાય છે. તો બધી જ પેસ્ટ આપણે થોડું થોડું દૂધ રેડીને લઈ લઈશું મિક્સીમાંથી. તો મિક્સર જારમાંથી આપણે બધી જ પેસ્ટ લઈ લીધી છે. હવે ફરીથી આ રીતે ચમચાને લગાતાર ચલાવતું જ રહેવાનું છે. હવે આપણે કેસર વિનાનો દૂધપાક બનાવવાનો છે. તો એમાં જે યલોવાળું દૂધ હતું, મેં ફ્રૂટ પાવડરવાળું, તે એમાં રેડી દઈશું તો તેનો કલર ખૂબ સારો આવે છે. તમે જોઈ શકો છો, ફ્રૂટ કલરથી એનો કલર બિલકુલ ચેન્જ થઈ ગયો. જે વ્હાઈટ દૂધપાક હતો તે યલો થઈ ગયો. હવે એમાં બદામને કાજુની કતરણ નાખી દઈશું. તો તમને જેટલી પસંદ હોય તેટલી તમે નાખી શકો છો. 1 ટેબલ સ્પૂન, 1થી 1.5 ટેબલ સ્પૂન મેં ચારોળી લીધી છે. તો દૂધપાકમાં આ રીતે તમે ડ્રાયફ્રૂટ જે તમને પસંદ હોય તે તમે નાખી શકો છો, પણ ચારોળી ચોક્કસથી નાખવાની, કેમ કે દૂધપાકમાં એનો સરસ દેખાવ આવે છે અને ખાવામાં પણ સારી રહે છે દૂધપાકમાં. તો આ રીતે મેં બધું જ નાખી દીધું છે. હવે 5 મિનિટ સુધી આપણે આ રીતે ઉકાળતું જ રહેવાનું છે. હવે એન્ડમાં એમાં ઇલાયચી પાવડર 1 ટીસ્પૂન ભરીને નાખ્યો અને જાયફળ નાખવાનું. તો જાયફળ તરત જ આપણે આ રીતે છીનીને જ નાખવાનું. તો આદું છીનવાની છીની હોય તેનાથી આ રીતે તમે તરત જ નાખશો તો તેની ફ્લેવર સારી આવશે અને સુગંધ પણ સારી આવે છે દૂધપાકમાં.
તો એન્ડમાં જ આપણે આ પ્રોસેસ કરવાની છે, તો પહેલાં નહીં નાખવાનું. જે ઇલાયચી પાવડર અને જાયફળ પાવડર છે તે એન્ડમાં જ નાખવાનું, તો જ તેની સુગંધ સારી આવશે. તો આપણો દૂધપાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, ક્રીમી અને ઘાટો એવો દૂધપાક આપણો દેખાવા મળ્યો છે. તો આ રીતે તમે જો દૂધપાક બનાવશો તો બહુ સરસ બનશે.